નડિયાદ સંતરામ મંદિર ખાતેથી સફાઈ સ્વચ્છતા માટે એક અદ્યતન મશીનનું ઉદઘાટન સંતરામ મંદિરના સંત શ્રી નિર્ગુલદાસજી મહારાજ નડિયાદના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ અને નડિયાદ મહાનગરપાલિકાના કમિશનર શ્રી જી એચ સોલંકીએ લીલી ઝંડી આપી અને આ મશીનનો શુભારંભ કરાવ્યો હતો જે આપ આપડીયોમાં જોઈ રહ્યા છો અદ્યતન મશીન પણ આપ નિ રહ્યા છો જેના દ્વારા નડિયાદના જાહેર રસ્તા ઉપર રાત્રિના સમયે આ સ્વચ્છતા અને સફાઈ માટેનો મશીન કાર્યરત રહેશે સંતરામ મંદિરના ચોકાનમાંથી આજે રાત્રિ સફાઈ માટે ખાસ મશીન દ્વારા એ ડસ્ટ ફ્રી મશીન છે એટલે ડસ્ટ ફ્રી મશીન યુઝ કરવાનું શરૂ કર્યું છે અને એનાથી પાણીથી ધોઈ પણ નાખશે રોડ એવું આ મશીન છે એટલે ટોટલી ડસ્ટ ફ્રી થાય એની જે ઝુંબેશ છે એ કમ કમિશનરશ્રીએ ઉપાડી છે ને એના ભાગરૂપે અહીંયા આ એક મશીન સફાઈની કામગીરી જે બાવીસથી ત્રેવીસ કિલોમીટર સુધીના રસ્તાઓ રોડ સાફ થાય મેઇન મેઇન રસ્તાઓ એના માટેનું પ્લાનિંગ છે સાથે સફાઈની ટીમ પણ છે અને સફાઈની આખી ટીમ કર્મચારીઓની એ પણ રસ્તાઓ તથા ફૂટપાથ સાફ કરવામાં લાગવાની છે તો આ એક નવો કોન્ટ્રાક્ટ શરૂ કર્યો છે પણ ખાસ કરીને કહેવાનું કે જ્યારે બાણું વેહિકલ નડિયાદની અંદર સફાઈ માટેના હોય ને ડોર ટુ ડોર સફાઈની અંદર જે સફાઈની કામગીરી ચાલતી હોય અને કચરો લેવા માટે વેહિકલો આવતા હોય તો એ દરમિયાન આપણે આરસ રાખીએ કચરો બહાર નાખીએ હજુ પણ એવા સ્પોટ છે જ્યાં આવીને લોકો કચરો નાખી જાય છે તો હવે નવી એક સિસ્ટમ હવે એવી લાવવા જઈ રહ્યા છે શ્રી જોડે ચર્ચા પણ થયેલી છે કે આવનારા દિવસોની અંદર ફોટોગ્રાફ્સથી તમારો કોઈ પણ ફોટોગ્રાફ્સ એ સ્કેન કરીને મોકલશે કચરો નાખતો તો એને પણ દંડ થઈ શકે એવી એક વ્યવસ્થા ઊભા કરવા માટેની પણ ચર્ચા થઈ છે એટલે દરેક નડિયાદના તમામ રહેવાસીઓને હું ચેતવું છું કે તમે જે સફાઈની ઝુંબેશ છે એની અંદર ડોર ટુ ડોર જે કચરો લેવા આવે એ વેહિકલમાં જ કચરો આપજો બહાર નાખશો નહીં નહીં તો દંડનાત્મક દંડ માટેની જે જોગવાઈ હવે કમિશનર કરવા જઈ રહ્યા છે એમાં પછી એ દંડને પાત્ર બનશે લોકાર્પણ કરવામાં આવ્યું છે કયું મશીન છે અને શું કેવી રીતે વર્ક કરશે છે કોર્પોરેશન આજે આપણે રાત્રી સફાઈ માટે નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં રોડ એરિયા જે છે એની સફાઈ માટે ચેલેન્જર મશીન થી મશીન સફાઈ ચાલુ કરી છે આ મશીન થી લગભગ રોજે રોજ 18 થી 20 કિલોમીટર નો વિસ્તાર કવર કરવામાં આવશે અને આ મશીન બંને બાજુ રોડ એ એટલે કે ડિવાઇડર અને રોડ ની બીજી બાજુ એ બંને બાજુની ધાર ઉપરથી પણ સફાઈ કરશે આ કરવાથી સમગ્ર શહેરના આપણા રસ્તાઓ નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની હદમાં આવેલા વિસ્તારોની રસ્તાઓની સફાઈ એકદમ સ્વચ્છ સુંદર બનશે ડોર ટુ ડોર સફાઈમાં પણ આપણે જાણો છો કે તેર વ્હીકલ તેવીસ વેહિકલ હતા એના બદલે આપણે બાણું વ્હીકલથી ડોર ટુ ડોર સઘન સફાઈ ઝુંબેશ ચાલુ કરી છે અને નગરજનોમાં એનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે ત્યારે આપણે એક પગલું આગળ વધીને આ ચેલેન્જર મશીનથી હવે તમામ રસ્તાઓની સફાઈ કરીને નડિયાદના શહેરીજનોને ગુજરાત રાજ્ય સરકારની જે નેમ છે કે સ્વચ્છ શહેર સુંદર શહેર એના નેજા હેઠળ આજે આપણે એક વધુ સાધનનો ઉમેરો કરી રહ્યા છીએ અને એનાથી સફાઈ ઝુંબેશ વધુ સઘન બનાવશું જેનાથી શહેરીજનોને ખૂબ ફાયદો થશે અને આરોગ્યમાં પણ શહેરીજનોને ખૂબ ફાયદો મળવાનો છે

તેઓ સ્વચ્છ શહેર સુંદર શહેર બનાવવામાં શરૂઆતથી જ આગળ રહ્યા છે અને સતત એમ જેમનું માર્ગદર્શન મળતું રહે છે એવા ધારાસભ્યશ્રીનો પણ આપણે આ તબક્કે આભાર માનીએ છીએ